અરે કાળી, ચિંતા હું કા કરેલી? તન છોડી દઉં પણ પાગને ને. અરે કાળી, મન છોડીને બીજા હાર જાતી ને, પાગ પૂરો કરીને ઓય આવો. અમોને એમ લાગતું હે પાયો કે મજૂરી કરવા આજા બાર ગા હે એમ. ગલત, માલ સેટિંગ કરવા બાર આવા હે. કાલ એક છોકરીને ડાયરેક્ટ જ જઈને મેં કહી દીધું, થાર બોલવું હે કે નહીં બોલવું હે? તે એની છોરીએ ડાયરેક્ટ મન કહું, થાર ડોહીન હાસે કે. અમુક બૈરો બે ટાઈપનો આવે, એક કેરમાં ભેગું કરે ને એક કેરમાં વેરે. અમુક છોકરા મા બાપનું કહેલું નતા માનતા ને, એ અત્યારે બૈરોના પગ દબાવે. કેવું કેવું જોવું પડે યાર. બોલવું હોય તો બોલ, ને બોલવું હોય તો ના કહી દી, કેમ કે અગર સેટિંગ કરતે ફાવે. હે ભગવાન, હું તો હમે તો કે આ તો ડોહીઓ વાળાને જ દુઃખ એમ, પણ આ કુંવારોને જિંદગી તો ઝંડે છે. કોકલા તાકી રે એમ તાકી રેવું પડે. અલા સુરેશ, કેમ રોતો રોતો જાયલા?
એ પ્રેમમાં દગો મળ્યો એટલે.
થાન હું લાગે પ્રેમમાં પગાર મળે એમ?
કોઈ દોસ્તાર.
એક તો લગાડું હે ને પાછું સૂર્યમાં કે.